સુરત સિવિલ હોસ્પિટલમાં દર્દીઓના જીવ સાથે રમત રમવામાં આવતી હોય એવા દ્રશ્યો સતત સામે આવતા રહ્યા છે. જોકે તંત્ર પણ દર્દીઓની માત્ર સુરક્ષા માટે કામગીરી કરવામાં આવી રહી હોવાનું બચાવ કરી રહ્યું છે. હાલ સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત થઈ ગઈ છે. કેટલાક બ્લોકના તો પિલ્લર પણ તૂટી જતા બંધ કરી દેવામાં આવ્યા છે.
નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હોવા છતાં પણ અહીં મોટી સંખ્યામાં દર્દીઓ તેમજ તેમના સગાઓ આવતા હોય છે. છેલ્લા 6 મહિનાથી આ જર્જરિત બિલ્ડિંગને શિફ્ટ કરવાની તૈયારીઓ ચાલી રહી છે, તેમ છતાં અત્યાર સુધી એક પણ વોર્ડ શિફ્ટ કરવામાં આવ્યો નથી. સુરત સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં 12 માળની કિડની અને 12 માળની સ્ટેમ સેલ હોસ્પિટલ ખાલી છે, છતાં દર્દીઓના જીવ જોખમમાં છે. 24 ઓપરેશન થિયેટર, 16 વોર્ડ, જૂનું ICU, dialysis centre, ICU, NICU, blood bank, ortho ward, RMO office, nursing superintendent office સંપૂર્ણપણે જર્જરિત છે, તેમ છતાં અહીં સારવારનું કામ ચાલી રહ્યું છે. હોસ્પિટલમાં અનેકવાર દર્દીઓ ઉપર સ્લેબ પડવાની તેમજ તૂટવાની ઘટના સામે આવી ગઈ છે. તેમજ થોડાક દિવસ પહેલા ડાયાલિસિસની સારવાર લેવા માટે આવેલી મહિલા દર્દી ઉપર સ્લેબ તૂટીને પડવાનો બનાવ પણ સામે આવ્યો હતો. તેમ છતાં તંત્ર હાલ કામચલાઉ વ્યવસ્થા કરી રહી છે. હોસ્પિટલમાં લોખંડના ટેકા સાથે સ્લેબને સપોર્ટ આપવામાં આવ્યો છે. આરએમઓ ઓફિસની બહાર લોબીમાં જ સ્લેબ પડવાની શક્યતાના પગલે ટેકાઓ મૂકવામાં આવ્યા છે, જ્યારે અન્ય એક બિલ્ડિંગની બહાર સાઇડ પર ટેકાઓ મૂકવામાં આવ્યા છે. વરસાદને પગલે નવી સિવિલ હોસ્પિટલમાં પાણી ભરાઈ ગયા છે, જેને પગલે દર્દીઓને એક વોર્ડથી બીજા વોર્ડમાં લઈ જવામાં ભારે હાલાકી ભોગવવી પડે છે. સુરતમાં સામાન્ય વરસાદ પડે તો પણ સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગ, ઓફિસ અને પોસ્ટમોર્ટમ રૂમની બહાર પાણી ભરાઈ જાય છે. આ પાણીનું ભરાવો વિગત વર્ષે પણ થઈ રહ્યો છે. આ વર્ષે પણ એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. છેલ્લા 2 દિવસથી વરસાદ પડી રહ્યો છે અને અહીં પાણી દૂર જ થયું નથી, ત્યારે અહીં આવતા દર્દીઓ અને સગા સંબંધીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
2 વર્ષથી સ્થિતિની બાબત નથી. 2 વર્ષ પહેલાં બધું પ્લાનિંગ થયું છે કે કયું ક્યાં રાખવું, શું કરવું, આ તે. ત્યાર પછી પીઆઈયુ દ્વારા એનું જે કંઈ કામગીરી કરવાની છે બંને બિલ્ડિંગોમાં, સ્ટેમ સેલ અને કિડની બિલ્ડિંગમાં જે કંઈ નાની મોટી કામગીરીઓ કરવાની થાય છે તે થઈ રહી છે. અત્યારે બહુ નજીકના ભવિષ્યમાં ઓપરેશન થિયેટરો મળશે, જેથી સર્જિકલ ડિપાર્ટમેન્ટ શિફ્ટ કરી શકશું. અત્યારે અમારે સૌથી મોટી સમસ્યા એ છે કે અમે બધું શિફ્ટ પણ કરી દઈએ, પણ ઓપરેશન થિયેટર જ્યાં સુધી ના બને ત્યાં સુધી સિવિલ હોસ્પિટલમાં આવતા ગરીબ દર્દીઓની સારવાર અને એના ઓપરેશનો, અહીંયા આપ જાણો છો કે ઓર્થોપેડિક અને સર્જરીમાં લગભગ 24 કલાક જેવા ઓપરેશનો ચાલતા હોય છે.
આ બાબતે હું જણાવીશ કે ડાયાલિસિસ બિલ્ડિંગમાં ઘણી વખત પોપડાની પ્રોબ્લેમ થયેલો છે. અત્યારે જે થયો એ કદાચ જૂનો પ્રોબ્લેમ છે, પરંતુ એમાં સમારકામ થઈ ગયું છે અને ડાયાલિસિસ બિલ્ડિંગને શિફ્ટ કરવા માટે એક્સપર્ટની જરૂર પડે છે. એ અંગે ahmedabadથી એક્સપર્ટ આવી અને જે તે નવી જગ્યાનું ચકાસણી કરી ગયા છે અને ડાયાલિસિસ યુનિટ અમારું શિફ્ટ થવાની તૈયારીમાં છે.
આ મામલે સુરત સિવિલના આરએમઓ કેતન નાયકે જણાવ્યું હતું કે જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ છે, તેને તોડીને નવી બનાવવામાં આવશે, તેની મંજૂરી પણ મળી ગઈ છે. ધીમે ધીમે શિફ્ટિંગની કામગીરી કરવામાં આવશે. એકસાથે તમામ દર્દીઓને શિફ્ટ કરી શકાય તેવી સ્થિતિ નથી. જો એકસાથે શિફ્ટિંગની કામગીરી કરીએ તો દર્દીઓને બીજા શહેર અથવા ખાનગીમાં મોકલવા પડશે. કિડની બિલ્ડિંગમાં 8 ઓપરેશન થિયેટર બની ગયા છે અને બીજા 4 બની રહ્યા છે. તે બની ગયા બાદ જૂની બિલ્ડિંગમાંથી વોર્ડ શિફ્ટ કરાશે. આ માટે પીઆઈયુ વિભાગ કામ કરી રહ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે જૂના ટ્રોમા સેન્ટરમાં પણ 2 ઓપરેશન થિયેટર બની રહ્યા છે, તે બની ગયા બાદ પણ શિફ્ટ કરી દેવાશે. જો કે કેટલો સમય લાગશે તે કહી ન શકાય. પીઆઈયુ વિભાગ ઓપરેશન થિયેટર બનાવી દે તો 15 દિવસમાં અમે શિફ્ટ કરી શકીએ. જ્યારે જૂની બિલ્ડિંગના વોર્ડમાં પાણી ટપકવાને લઈને જણાવ્યું હતું કે વરસાદ છે, પાણી તો રહે, પણ મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી રહી છે. જરૂર હોય ત્યાં ટેકાઓ પણ લગાવવામાં આવ્યા છે. દર્દીઓની સુરક્ષાની તમામ તકેદારીઓ રાખવામાં આવી રહી છે. મારી ઓફિસ પણ આ જ બિલ્ડિંગમાં છે અને હું પણ ત્યાં જ બેસું છું.
તો હવે